નાગપંચમીનો ઉત્સાહભર્યો લોકમેળો મિયાગામ ખાતે યોજાયો. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે અનેક વ્રત ઉપવાસના પર્વોનો પ્રારંભ થાય છે. આ દરમિયાન શ્રાવણ પંચમીને નાગપંચમી તરીકે ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ગુજરાતભરમાં ભાથુજી મંદિર ખાતે નાગપંચમીની ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, ત્યારે કરજણ તાલુકાના મિયાગામ ખાતે વર્ષોથી પરંપરાગત યોજાતા નાગપંચમી લોકમેળાનું ભવ્ય આયોજન ચાલુ વર્ષે પણ કરવામાં આવ્યું છે. મિયાગામના ભાથુજી મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે. શ્રદ્ધાળુઓ મંદિરમાં દર્શન કરી, પૂજા અર્ચના કરી મેળાનો આનંદ માણી રહ્યા છે. મંદિર ચોકમાં યોજાયેલા લોકમેળામાં લોકો પરંપરાગત રીતે દર્શનની સાથે મેળાની મજા માણવા માટે ઉત્સાહભેર ઉમટી રહ્યા છે.
તો અમારે ઉતારલો હોય.